બોલો Dwarka દેશની જય.
એ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જી, શું નામ છે આપનું?
વિભાભાઈ ખોડા.
બરોબર છે. અત્યારે તમે બધા જાણો જ છો કે હોળી પર્વ નિમિત્તે બધા દ્વારકાધીશના આંગણે જાય છે, બધા લોકો પગપાળા યાત્રાળુઓ જાય છે. ત્યારે સરસ મજાના સેવાના ઉતારા અહીંયા હોય છે. ત્યારે વિભાભાઈ છે, સરસ મજાની સેવા કરે છે. જી, અહીંયા ઉતારો છે એના વિશે થોડુંક અમને જણાવો.
આપણે અહીંયા પગપાળા dwarka હાલીને જતા હોય ને એના માટે સેવા રાખેલી છે. જમવાનું, ચા પાણી, નાસ્તો, ફૂલ સુવિધા આપણે બધા અહીંયા રહીએ છીએ.
બરોબર છે. ચોવીસ કલાક, ચોવીસ કલાક જમવાનું, ચા પાણી, નાસ્તો, બધી જ સુવિધા છે.
ચોવીસ કલાક આખો દી.
અને સાથોસાથ કોઈ યાત્રાળુઓ છે એને થાક લાગ્યો હોય તો અહીંયા ગાદલાની પણ વ્યવસ્થા છે, જેથી એ આરામ પણ કરી શકે. આ કયો સંઘ કહેવાય?
આપણે દ્વારકાધીશ મંડળ,
અને આ પટાવાનું બોલજો.
માલિયાસણ, માલિયાસણ
માલિયાસણ,
માલિયા.
ચોકડી, આ માલિયાસણ નેહડા સમાજ, માલિયાસણ ભરવાડ સમાજ.
માલિયાસણ માલિયાસણ ભરવાડ સમાજ.
બરોબર છે. જી કાકા, શું કહેશો, બધા પગયાત્રાળુઓ પગયાત્રા કરવા જાય છે ત્યારે?
અમે તો સેવાનું કામ કરી, ખવડાવ પીવડાવવાનું, ચા પાણીનું, નાસ્તો.
ચા પાણી નાસ્તો.
એ દ્વારકાધીશ, કેમ છો?
જય દ્વારકાધીશ. મજા આવો.
વાહ, તમે કયા ગામથી નીકળ્યા છો?
મોટા બદલા છીએ.
અચ્છા, ત્યાંથી કેટલા કિલોમીટર થાય dwarka?
dwarka કેટલો થાય બકા?
એકસો કેટલું કંઈક છે, પણ હું યાદ નથી ભાઈ.
ઠીક, બરોબર. કેટલા દિવસે પહોંચશો કાકા?
લગભગ બે દી થઈ ગયા, દસ દિવસે પગી જઈશું.
દસ દિવસ. બે દી થઈ ગયા છે.
બે દી થઈ ગયા.
વાહ, આમ થાક નથી લાગતો dwarka વાળાની?
ના ના, દિયા દિયા dwarka વાળાની દિયા.
વાહ વાહ.
હા, આ મારા વર્ષ તો લગભગ સાઠ પાંસઠ વર્ષ થયા છે.
કેટલા કેટલા વર્ષ થયા કાકા તમારે? અચ્છા, વાહ વાહ.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. સુરેન્દ્રનગર નીકળ્યા અમે.
બરોબર છે.
હા, પહેલી તારીખ, પહેલી તારીખ નીકળ્યા.
ક્યાં પહેલી તારીખે નીકળ્યા?
હા, આ ત્રણ દી થયા અમારે, ત્રણ દી થઈ ગયા.
બરોબર છે. ત્રણ દી થઈ ગયા. અને હવે કેટલા દિવસ થશે?
સાત દી.
સાત દિવસ થશે.
હા, રોજ પાંત્રીસ કિલોમીટર હાલવી.
રોજ પાંત્રીસ કિલોમીટર.
પાંત્રીસ
વાહ, કેટલી કલાક થાય આમ?
પાંત્રીસ કિલોમીટર. અમે સવારે ત્રણ વાગે જાગવી, બપોરે બાર વાગે સુઈ જાય, સુઈ જાય, બે જાય, બપોર પછી હાલ્યું અમે.
હા હા, વાહ ભાઈ વાહ. જય દ્વારકાધીશ. આમ તડકો બડકો લાગે નહીં?
ના ના, તડકે દીની દયા હે. ઠાકર અમારો ઠાકર ભેગો હે.
વાહ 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 વાહ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
dwarka વાળાની દિયા છે, કાંઈ વાંધો ન આવે, હાલ્યા જ જાવી હમણાં રાગે રાગે.
વાહ વાહ વાહ, જય dwarka.
જય dwarka વાળો મારો નાથ કરે ઈ હાસુ.
યસ યસ. અને
જૂના પગથિયા તો કસોટી નાખે તોય સળવા છે.
હા હા હા, ક્યાં વાત હે, ઈ કૃપા દાદા.
હા હા, એની કૃપા ને એની દયાએથી dwarka તો જાવું જ છે.
વાહ વાહ. તમે કેટલા વર્ષથી જાઓ છો?
અમે આ ત્રીજું વરસ છે.
ત્રીજું વર્ષ છે.
હા,
વાહ વાહ. અને આમ કેટલા, તમે કયા ગામથી નીકળ્યા છો?
અમે ભડલાથી નીકળ્યા, મોટા ભડલા.
બરોબર છે. તો કેટલા દિવસે પહોંચશો?
હવે આ Dwarka વાળાના હાથમાં છે. દસ દી થાય, અઠવાડિયું થાય, દસ દાડે પહોંચી અને એની દિયા થઈ જાય તો પાંચ દાડે હાથ પહોંચી જાવી.
<laughs> વાહ, બરોબર. વાહ વાહ વાહ. અને ક- કેટલા કેટલા લોકો છો, કોની સાથે નીકળ્યા છો, ફેમિલી સાથે?
તો અમે સાત આઠ જણા છીએ, ત્રણ બૈરા છે અને ચાર આદમી છે.
વાહ વાહ
અમારે જાય બે આદમી અમારા છે, ત્રણ ચાર આગળ જાય.
જ્યાં તે સામાન અમારા હાથે ઉચકી છે, સગા વાલા છે ને એમના તે સામાન લઈ ગયા છે.
વાહ. હે,
અમારું
અચ્છા, એવું છે,
અત્યારે rajkot જવાનું છે.
પાથરવાનું ઓઢવાનું બધું હાથે હાથે જ રાખ્યું છે માથે. આ રાજકોટમાં અમારા જેઠ છે એ લઈ જ જશે હમણાં.
બરોબર. તો થાક તડકો કાંઈ ન લાગે એમને?
કાંઈ એની દયાથી કાંઈ થાય નહીં.
વાહ વાહ. જય દ્વારકાધીશ.
દ્વાર જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ કાકા.
જય દ્વારકાધીશ.
તમારો તો પણ ઉમંગ ને જે જોશ છે જમાવટ વાળો છે હો.
હોય જ ને. હલો, બોલો.
હા, Dwarka વાળાની કૃપા એમને.
હા,
વાહ વાહ. તમે કયા ગામથી નીકળ્યા છો કાકા?
સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર.
બરોબર છે. કેટલા દિવસે પહોંચશો?
આ તો નવ દિવસે.
નવ દિવસે. વાહ વાહ. તો તમને આમ થાક નથી લાગતો?
નહીં નહીં નહીં, થાકું લાગે. Dwarka વાળો છે આગળ.
વાહ વાહ
હા, Dwarka વાળા ભેરા પછી શું થાક લાગે યાર.
વાહ વાહ.
હા, જય Dwarka.
જય દ્વારકાધીશ. કેમ છો? વાહ. તમે કયા ગામથી નીકળ્યા છો Dwarka?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. અને કેટલા દિવસે પહોંચશો તમે? આમ આવતા રહ્યો એટલે વાહન.
અઠવાડિયે દસ.
અઠવાડિયા દસ દિવસ. તમને પગમાં કઈ વાગ્યું છે કે તો કેમ એમ ચાલો છો કે?
કઈ નહીં, ફોડલા પેડા એટલે.
અચ્છા, ભાઈના પગમાં ફોડલા પડ્યા છે, પણ Dwarka વાળાની કૃપા એવી છે કે ન્યા સુધી પોગાઈ જવા હે મારા બાપ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બસ બીજું કઈ ન આવે કહેવાય.
તમે કયા ગામથી નીકળ્યા?
સુરેન્દ્રનગર.
બરોબર છો. અને બધા મિત્ર સર્કલ?
બધે બધું આખું મંડળ,
વાહ વાહ
સો જણાનો સ્ટાફ છે.
વાહ વાહ, ખૂબ સરસ. અને પછી શું કરો જમવાનું ને એનું રસ્તામાં?
બધું બધું ભેગું જ લઈને રસોડું બધું ભેગું જ તે બધા.
રસોડું ભેગું છે? વાહ ભાઈ વાહ. કેટલા દિવસે પહોંચશો?
અમે આઠક દિવસે પહોંચી જઈશું.
દરેક યાત્રાળુઓને લહેરથી જમાડ્યા છે, લહેરથી એમની સેવા કરી છે. સમજ્યા? યાત્રાળુઓને કોઈ દવા દારૂ કાંઈ પણ થવા દીધું નથી. ગમે તરસી હોય તોય આ કેમ્પના વાસીઓ, રબારીભાઈ સમાજ, બીજા સમાજના જે કેન્દ્રો નાખ્યા છે ટ્રસ્ટવાળા, એમણે હજારોમાં સેવા કરી બતાવી છે. Dwarka કનૈયો એમની હાજર હાજર હયાત થઈ ગયો. Dwarka જવાની કઈ જરૂર હોતી નથી, કનૈયો આ હાજરે હાજર થઈ રહ્યો છે. સમજ્યા? એ અમારી અપેક્ષા, અમે અમારી રીતે નજરો નજરે કેમ્પમાં કનૈયાને આવતા પાડ્યો છે. સમજ્યા? અને તારાપુર વાસી જે કનૈયાને માનતા આવ્યા છે લાખો ગૌથી, એ તારાપુર વાળાનું સદાય ફલું થઈ ગયું અને કેમ્પ બાંધવા વાળાનું હજારો ઘણું ફલું થઈ ગયું. કનૈયા, તું એમને માંગ બધી સાંભળી લીધે અને તારી ગાયો તરસી જાય રે, ભૂખ્યા તરસી. જય ઠાકર, જય Dwarka.
ઓ દ્વારકા દેશની જય. અમે તારાપુરથી પગ પાળે આયેલા ભરવાડ સમાજ અમારી જે સેવા કરે, રાજકોટ વાસી નાના ભાઈ મોટા ભાઈ બધા એ Dwarka વાળાની જય થશે અને અમારો Dwarka વાળો એમને જે જોયું ખોળે ખોળે હાલશે. અમને કોઈ પણ તકલીફ પડી નથી. બોલો દ્વારકા દેશની જય.
હોળી આવે ત્યાં તો હૈયે ઉમંગ આવે, કારણ કે કૃષ્ણ પ્રેમીઓને તો દ્વારકાથી તેડા આવે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે કયા ગામથી આવ્યા છો?
તારાપુર.
બરોબર છે. અને ક્યારે નીકળ્યા હતા?
અમે નીકળ્યા હતા શિવરાત્રી દિવસે.
શિવરાત્રીના દિવસે.
હા, આજે લગભગ પાંચ દિવસ થયા.
કેટલા દિવસ થયા? પાંચ દિવસ થયા.
હા,
બરોબર છે. અને થાક બાક નથી લાગતો?
ના થાક કશું જ નહીં, ઠાકરની દયા છે.
એમ ને ઠાકરની દયા.
હા, અમે કહેશું કે આવા નવા રાખીએ અમને.
શું કહેશો દ્વારકાધીશ વિશે? વાહ વાહ
અમને પગારજો બાપા, તમારા આશરે જવી છે. હા, Dwarka.
વાહ વાહ, Dwarka વાળાની દુઆ.
Dwarka વાળા તારાપુરની સંગ લઈને આવી છે. ઠેડો ઠેડ લગન મજા મજા Dwarka દેશની જય. તારાપુર વાસી Dwarka વાળાની જય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો?
સારું.
બરોબર છે. કયા ગામથી તમે આવ્યા છો?
તારાપુરથી.
તારાપુરથી. અને કેટલા દિવસે પહોંચશો તમે?
અમે વીસ જણા, વીસ જણા.
અચ્છા, કેટલા કેટલા દિવસે પહોંચશો?
અમે બાર દિવસે.
બાર દિવસે. થાક બાક નથી લાગતો? Dwarka વાળાની દયા.
હા, તારાપુરથી સંઘ લઈને આયા છીએ, કોઈને કાંઈ નથી, સલામત પહોંચી જા, Dwarka વાળાની મેર.
વાહ વાહ, જય દ્વારકાધીશ.
બોલો જય દ્વારકાધીશ.
Dwarka વાળાની દુઆ છે સાહેબ આ તો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કાકા, શું નામ તમારું?
ગુલાભાઈ સાવડિયા.
બરોબર છે. આજે કેટલા વાગ્યાથી તમે ચા બનાવો છો?
આખા દિવસથી ચોવીસ કલાક થઈ ગયા, ચોવીસ કલાક, ચોવીસ કલાક.
બરોબર. અને કેટલા લોકોની ચા બનાવી?
અમે બનાવી પાંચસો માણાની, પાંચસો માણાની.
પાંચસો માણાની. વાહ ભાઈ વાહ. થાક બાક નથી લાગતો ને?
થાક લાગે બરાબર, સેવા કરે Dwarka દિયા.
Dwarka વાળાની દયા.
હા, ચોવીસ કલાક.
અને ચોવીસ કલાક સેવા.